અહીંયા હું શું કહું, પેલા કન વાઘ હતો ને, પેલા જઈને કેવું હાલ તરત હું કહું. એ એનાજી, વાઘ વાઘ.
હા. હા.
અહીંયા નહીં કહેતો.
હા.
અહીંયા જો સહી જાઓ.
હા.
આ છોકરો યસ આવો.
હા. શું જમ જમ?
વાવ.
પણ તમે નહીં કહેતા વાઘ છે?
અહીંયા વાઘ છે એટલે ઘણા તમે વાત દો.
તો બીવરાવે કેમ પેલા વાગશે વાગશે એમ કરી?
તો બીવરાવો જમ તાણી.
એટલે એમ નહીં કહેતો, પેલા કન વાઘની સિંહની પેલું શું કહેવાય, ચિત્તોન ઈજુ આવ્યું છે.
તો બધું આવ્યું હોય.
એવું છે એમ? તો
હાલો બતાવું.
હા, ઉભા રહો, હું આવું.
એમ ચોકેટ પાડો કે રડા ઉડાયા મન આ વગાડ્યું હાથે.
ઉભા રહો.
હાલો શું છે?
આ સોલાઈ જા સોલાઈ.
એ શું કર્યું?
માં પથ્થર લઈ જાઓ ભાઈ.
કેમ?
વાઘને મારવા.
હું વાઘને મારવા તો જોવે ને.
એટલે મારવા નહીં હોય, જોવાનો હોય.
તો
જોવા પણ કદાચ મારવો પડે.
ચેડા આવે ઉડે તો
કઈડે તો
જાફરાબાદી જંગલ છે, જાફરાબાદી.
જાફરાબાદી.
હવે જો અહીંયા અમને કયો વાઘ છે, સિંહ છે.
એવું એમ?
જો મોટો બધો
એટલે આવડો આવડો આવડો
મોટા આવડો કે આવડો આવડો કે આવડો
આ કાઢ તો નહીં.
આવડો આવડો નહીં, આવડો.
આવડો આવડો જ આવે.
તમે જોવા વાળું કે જો હાલો, હું આ બંદૂક છે ને, હું
મને તો બીક લાગે, હું ઉડી હેડી પાછો.
ઓય બા, મુય ઉડી હેડ્યું.
બંદૂક વહીથી લઈને આવ્યો. જોઈ તમે?
જોવે હવે જોઈ.
હવે હું ભડાકો કરું, તમે જોઈ લો.
ફટાફટ કરજો. એ લો બેઠો.
હલો બેઠો.
પેલો રહ્યો.
પથ્થર લેના પથ્થર
ઓય બતાવો મિત્રો, મિત્રો આવો બતાવો તમને વાઘ વાઘ.
પથ્થર પથ્થર જો હે.
અહીંયા પેલો દેખાય, જો
પેલો રહ્યો જો, પેલો બાળે બેઠો.
હા, જો જો દેખાયા દેખાયા.
દેખાય છે ને? થોડું સાઈડ આલો એટલે બધા. અહીંયા આવ્યો.
આ વાઘ આયો, વાઘ આયો, વાઘ આયો.
હું શું કહું છું, પેલા કઈ સિંહ જોવા જાઓ.
હા, તમે કોઈ એ મજારી નહીં હોતી.
જ્યાં મને શું હાલ વાઘ છે ઉડીને આવતા હતા.
એ તો ઉંદેડો હતો ખાલી. તમે
ઉંદરો નહીં, સિંહ છે,
ઉંદરડો હતો.
એ વાઘ લાગ્યો.
ચોચો લેવાય નતા રહેતા.
એ તમે કો ને
એ સાચી વાત. પેલો પથરો સોટે દીધો ને, પથરો સોટે તો ને.
પાછળ સ્વાર્થે આવતો નતો.
પણ તમે કો ને ઈકણ કોઈ હોતું જ નહીં.
હાલો જોવા જાવ છે,
હાડો જોતા વારો, હાડો જોતા વાળો વારો.
કોઈ હોતું નહીં.
સિંહ જોવા જાવ.
પણ
હલો જોતા આવો.
લે સિંહ જોવા જાવ.
સસુંદરો નહીં હોય, પણ સસુંદરો એ નહીં હોય.
ચાલો
અરે ભૂંડરું તો હશે ને, સ્વતંત્ર નહીં હોય.
જો હું બતાવું હોય કંજો વાર વાર મૂકો.
તો તમે ઉડવા આવે રાખો હમણાં.
પેલો દેખાય,
આ સડા ઉપર બધું હમણાં.
તો છે કોઈ નહીં એ તો
દેખાય છે? અહીંયા આ નહીં બેઠો.
કોઈ દેખાતું નહીં એ તો,
કશું નહીં.
કોઈ નથી.
કઈ દેખાતું નહીં.
અહીંયા પેલો જો કે
પેલો પેલો નીકળે જ ને, એ દિવાલેથી
એ અહીં નીકળ્યો.
એક બેઠો અંદર બેઠો.
નીકળી.
અહીં દેખાય છે?
હડો આગળ જજો, હડો આગળ.
જો અહીંયા કેટલે ગયો?
પેલો આવતો જ નહીં ને હમણાં.
બરાબર.
નિશાન લેતો ખરી.
આગળ લેજો, હું તો દિવાલ પર ચડી આવડી.
એ નહીં નહીં નહીં
આયો આયો આયો. ઉડો લા, ઉડો ઉડો. નાખો ને મન.
નહીં, મિત્રો, સિંહ ચિત્ત સિંહ બતાવો સિંહ.
અમાર તો નહીં જોવા, અમે તો બેઠા વાના ઉપર
અમાર નહીં જોવો.
ના આવો
અમે તો બેઠા.
બીક લાગે છે. નહીં જોવા, બીક લાગે બીક.
ના પણ ના ના ના, અમે નહીં આવો હો.
અહીંયા આવો ને આવો.
અમને ના ના ના, આઈએ બરાબર.
ના ના, નહીં આબુ.
આવો આવો, ના આવો આવો, ઉતરવા જો બસ.
આવા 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 આવા.
પેલી માં કા રાખો, પેલો આવશે હમણાં.
ઓય
અહીંયા તમે ન્યા આવો.
પેલો આવે જો મોટો, પેલો આયો
ચાલ.
આયો આયો આયો
આયો આયો, ઉડો આયો આયો.
આ નહીં
એ આયો
ભડાકો કરો,
એ ઉડી એ ઉડી, હું ભડાકો કરું છું.
એ આયો એ આયો. આ તો ભલા ભલા
ભડાકો કરો, ભડાકો
શું કહું છું?
હા.
હવે તમે સિંહ જોયો, વાઘ જોયો, હવે હું શું કહું, પેલી ગૌશાળા જોઈ?
શાળા? ભણવાની શાળા તો જોઈ છે, ગૌશાળા કેવી આવે?
એટલે ગાયન ભણવા નહીં, મોય ગાયો નો વાળો હોય, પેલે હોય, પેલે વાઘ ની સિંહ નહીં તમે જોયા?
એમાં ભણવા બેહવાનું? તો ગાયનો વાડો, હા હા.
એના કારણે હોય ગૌ મોજરૂમાં ગૌશાળા બનાવી છે.
હવે પેલી શરમ બનાવી ને હવે આપણે ભેગું ભણવા, આપણે ભણવા જવાનું
બાય નીકળી નાખ વાઘ ખોય એના. ના, આપણે ભણવા નહીં, ગૌશાળા એટલે ગાયોને રહેવાનું
તો
હડો હડો.
વાળો.
એવું એમ.
હા, જોવા
પણ આ બંદૂક આલો ને કઈ નહીં જવા દી અંદર.
જો મેલજો તમે સાઈડ આલજો કેમેરામેન.
આપણો કેમેરામેન ને આલ ચાલે ને, કેમેરામેન લો બંદૂક.
અહીંયા કેવું છે
હા, પડી જાઓ, પડી પણ પછી આપણે પડી જાવ ને વાઘ છે વળી એક
એમ તો ના પડ્યું. આ સરા આવો જ આવો ને.
આવરા આવરા નહીં ચાલો, પડી જાઓ, વાઘ છે વળી મારે.
આ જોજો ગોબર.
ગોબર ગોબર હાથીનું નહીં
ના ના ના, હાથીનું નારિયેળ જેવું આવે.
આ ગાયનું છે.
નારિયેળ જેવું આવે, અમારે જોવું હે.
તમે જોવું છે?
આને સિંહ,
હા, તો છેલ્લે બતાવું.
છેલ્લે બતાવો એમ.
આને સિંહનું જેવું આવે.
સિંહનું સિંહનું હાલ પડી.
હા,
અહીંયા હું શું કહું છું, અહીંયા આ કુંડી વાઘને, સિંહને, રેતને પાણી પીવા બનાવી છે.
આ કુંડી શેની બનાવી? પાણી પીવા બનાવી. હું નાવા પડું?
વાઘ બેચી રહેતો છે.
આને આને
ના પડાય,
નાવા દો પણ
આને
ના પડાય. મેં પાણી
તાપ લાગે છે.
આને શશીન્દ્ર મન્યાળા બધું પીવે.
ના સસુંદર ચો પીવી?
ના પીવે?
ના પીવી.
બાવડો પાણી પીવી તો
એ પીવી પાણી ચો મોય પડતો છે. વાઘ છી બદલે કુંડી બનાવી. હડો, આપણે પેલી ગૌશાળા જોવા નહીં જાવ?
ઓવે હાડો ગૌશાળા જો
હડો. અહીંયા હું શું કહું છું, તમે એ ગાય જો ને તો એવું લાગે કે ઘેર લઈ ગયું.
લઈ જાય તો મારે
જો ઘેર તો ના લઈ જાય ના.
કેમ ના હાલે?
અને પેલું જો હું શું કહું, આયું પેલું કબૂતરને બેહવાનું
આ શું બનાવી હારી? તો કબૂતર બેસી મોરચો જાય.
મો ને બધું છે.
પંખી બંખી પંખી પંખી બધું એમ જ બે.
મોર ને બધું દેખાતું નહીં કોઈ.
ઓય તમે
પેલો બેઠો જો, મોર ઉપર
એ મોર
મોજો
બેઠો.
બેઠો ઉપર જ બે.
દેખાય છે?
ઓ દેખાય દેખાય મોર.
અહીં મોજો.
હા દેખ, આ શું બનાવી જો. આપણે રહેવું જ ના રહી ગયું.
અહીંયા આપણે ચાલ એમાં ના
મારે તો પેલા માળે રહેવું છે.
ના, તમે ના રહેવાય.
જવાય, એ તો આવડું જ આવે.
ચપ્પલ ના રહેવાય.
જો
કેટલો મોટો છે આ તો. કેટલી મોટી ગાય છે. એ બરાબર, હું મોય મારે મોય જાવ, મોય જાવ મારે.
એ ના જવાય, અરે ના જવાય,
મારસી
પછી
મહી નાખશી
મારસી મારસી
ના કરી ગાય બાપડી શું કરે?
પૂછું
મારસી
ના ના, હું તો મોય જ પડું.
ના જાવ, ના જવાય, ના મહી નાખ.
ના, હું તો મોય, મારે મોય જાવ. ના, મારે જોવા જાવ,
એ એનાજી શું કરો છો ને? ના ના, શું કરો છો ને?
અલા જવા દો કી.
ના મહી ના જવાય.
મારે આવું, મારે જોવા દે.
ના મહી નાખશી, ના મહી નાખશી તમે. આ મહી નાખશી હમણે. શું કરો છો?
મારે મોજવા જવું છે, મારે ગાય જોવા જાવ.
જો જો ગાયનો ઉકેડો દેખાય છે?
ના, પણ ગાય કેટલી બધી છે, ગાયોમાં તો જોઈ છે.
ના હોય તો પછી મોય ના જવાય, મહી નાખી.
ના ના, કશું ના કરે,
તો
કોઈ ના કરી.
મારે તો મોજ આવું છે. તો
કોઈ મય દેખાય છે? કોઈ મય દેખાય છે?
કોઈ દેખાતું જ નહીં, પણ મારે ગાય જોવા જાવ.
અહીંયા અહીંયા શું કરો છો ને? અહીંયા અહીંયા
આ તો બે જતા રહ્યા, આપણે બે બાર ઉભા રહ્યા, શું કરશે હવે?
આપણે હેડ ચીંચડી.
હાડો તો આપણે ચડીને ચડો, હાડો.
મહી નાખી ગાય, મહી નાખી, મહી નાખી. તો જતા રહો છો ઉડી.
આ પાછા આવે આપણે બે આ તો આપણે બે શું જા હવે?
પેલી ગાયો મહી નાખો. હું તો ચાલો ચાલો લ્યા લ્યા મહી નાખી હોય કૂદી નાખી.
હેડો હવે ઘેર જવું છે, હેડો. પેલી ગાયો આવી છે, હેડ થોડો
સાચી રીશી લ્યા, લ્યા લ્યા સાચી રીશી.
થોડો થોડો ફટોફટ ઉડો ઉડો ભાઈ.
હેડો હડો મહી નાખી.
હેડો હેડો.
નેઠ આયા બાર આપણે તો.
મહિના ગાડી નેટ પાછા
આમ હમણાં ગાયો મહિના સિવાય તો શું હોત?
હા, પેલી આવી.
કશું ના મળે.
તમારા સિવાય કોઈ મય દેખાતું હતું?
કોઈ કોઈ ના મહિના.
તો પછી
આ તો શું કહેવાય?
શું કોણ કહેવાય?
દરબાર.
દરબાર પણ એકન તો દરબાર ના ચાલે, ઘર બારે ના ચાલે.
એ તો બધા ઘર બહાર ઉડી આડી પર તો ગાયો આવે એટલે.
બધું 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 ચાલે.
એકન તો ઘર બાર કહેવાય, મય છે ને એટલે ઘર બાર થઈ ગયા. તમારે
એને ભાઈ આ તો જબર જોઈ રહ્યો, મજા આવી ગઈ.
કઈને ભાઈ, આજ તો જબર છે. હા,
મજા આવી ગયો.
મજા
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
આવી ગઈ આજ તો ફરવાની.
હા, આજ તો ફરવાની મજા આવી ગઈ.
ટોપ મજા આવી ગઈ.
હા, કઈના બા ત્યાં કઈડો આવ્યો.
અહીંયા હું નહીં, હું તો વાંચું.
અરે કે અરે અરે અરે
હવે
હા, આ આ રહ્યા.
કઈડો બા. અરે કઈડો બા.
અહીંયા હું નહીં, હું તો વાંચું.
પણ અમે કોટા છે.
આ બધા જેટલા જણા એટલે કઈના બાદ છે.
આ કઈડા બા તો કોટા વાગે છે.
મારું નામે કઈનો છે ને ઓન નામે કઈનો કાપી નાખો છે હમણાં ભાઈ. અને હું શું કહું છું, મજા કેવી આવી ફરવામાં?
નાઈ કાપો.
ફરવા તો મસ્ત મજા આવી.
મજા આવી ગઈ.
અને વરથી ફરવું હોય ને બીજું જોવું હોય તો મારે પછી આવજો, બે દાડા છે.
હા.
આ તમારે ટાઈમ નહીં, દૂધ ભરા જવાનું છે.
હાડું બે દાડા ચડી જા. હાર જો આવજો તાર.
એ.